હિન્દુ અસ્મિતા મંચ રાજકોટ મહાનગર દ્વારા આજે જે છેલ્લા 4 મહિનાથી બાંગ્લાદેશમાં જેહાદીઓની સરકાર આવતા ત્યાંના હિન્દુ મંદિરો, હિન્દુ ઘરો, હિન્દુ બેન દીકરીઓ ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે, એના વિરોધ પ્રદર્શનમાં આજે એક વિશાળ મૌન રેલી કાઢી રાજકોટ કલેક્ટર શ્રીને ભારત સરકાર વતી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમાં એવી માંગણી કરવામાં આવી છે કે ભારત સરકાર તાત્કાલિક અસરથી લશ્કરી પગલાં લઈ ભારતમાં બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓની રક્ષા કરે, એની અસ્મિતા બચાવે અને એના વેપાર ધંધા ફરીથી ચાલુ થાય. અને જે કહેવાતા માનવતાવાદીઓ વૈશ્વિક લેવલે ભારતમાં બનતી નાની મોટી ઘટનાઓમાં ચંચુપાત કરે છે, જે છેલ્લા 4 મહિનાથી આ પાશવી અત્યાચાર થઈ રહ્યા છે, એ અનુસંધાને ભારતમાં વસતા માનવતાવાદીઓ કે વૈશ્વિક માનવતાવાદીઓ કોઈ કંઈ બોલી નથી રહ્યા. તો એના પણ આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે આપ પણ આમાં વૈશ્વિક નેતાઓને કહો અને બાંગ્લાદેશ ઉપર દબાણ ઊભું કરો કે તાત્કાલિક અસરથી હિન્દુઓ ઉપર થતા હુમલા અને અત્યાચારો બંધ કરવામાં આવે, એવી માંગણી કરતું એક આવેદનપત્ર આજે રાજકોટ કલેક્ટરને સુપ્રત કરવામાં આવ્યું છે.